જ્યારે આપણે મંદિરમાં જઈએ છીએ ત્યારે મનમાં ભાવનાઓ હોય છે. હા, દેવતાઓ માટે મોટા સુંદર વિચારો હોય છે અને તેમના સમક્ષ પ્રાર્થના કરીએ છીએ. વિષય વિકાર દૂર કરો, પાપ દૂર કરો, દેવો. તો અપવિત્ર શું બનાવે છે? વિકાર અમને પવિત્ર બનાવે છે. વિકૃતિ, મનની વિકૃતિ. તો વાસ્તવમાં પવિત્રતા, સાચી પવિત્રતા દિવ્યતા છે. ફક્ત શરીરની શુદ્ધિ જ નહીં, મનની શુદ્ધિ, વૃત્તિની શુદ્ધિ, દૃષ્ટિની શુદ્ધિ, વાણીની શુદ્ધિ, વર્તનની શુદ્ધિ અને સંસ્કારની શુદ્ધિ પણ જરૂરી છે.